જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આપણે ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. જે લોકો એવું કહે છે કે પૂરો દિવસ પેટ ફૂલેલું રહે છે અથવા તો જમ્યા બાદ પેટ ફૂલી જાય છે, સવારે પેટ વ્યવસ્થિત સાફ નથી થતું, તે લોકો આ વિડીયોમાં ખાસ ધ્યાન આપજો અને તે લોકોને આ વીડિયો પણ શેર કરી દેજો. વગર ખર્ચાનો અને જબરદસ્ત નુસ્ખો બતાવું છું, જેનાથી તમને પેટ ફૂલવાની સમસ્યાથી જડ મૂળમાંથી છુટકારો મળી જશે. પણ તે પહેલાં નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. તમે જોયું હશે કે અમુક લોકો સાવ થોડું થોડું જમે છે, ફિર ભી તેનું પેટ છે તે ફૂલી જાય છે, જમ્યા બાદ ફૂલી જાય છે અથવા તો પૂરો દિવસ પેટ ફૂલી જાય છે, પેટ પેટમાં કંઈક અટવાયેલું છે પણ બહાર નથી નીકળતું, સવારે પેટ વ્યવસ્થિત સાફ નથી થતું. તે ઘણી પ્રકારની મેડિસિનો લે છે, અમુક પ્રકારની પેટ સાફ કરવા માટે કેપ્સ્યુલો લેતા હોય છે, ટેબ્લેટો લેતા હોય. કોઈ પણ પ્રકારની મેડિસિનો લેવાની જરૂર નથી અને પોતાના શરીરને અંદરથી ખોખલું બનાવવાની જરૂર નથી. ક્યારેય પણ તંદુરસ્ત અને નિરોગી નહીં રહી શકો અને ક્યારેય પણ લાંબુ આયુષ્ય જીવી નહીં શકો. એક જબરદસ્ત નુસ્ખો બતાવું છું. કરવાનું શું છે, તમારે પાંચ પાન જાંબુના લેવાના છે, જેને ઘણા લોકો રામણાના પાન કહે છે. પાંચ તાજા પાન તમારે જાંબુના લેવાના છે, તેને તમારે પથ્થરમાં પીસી લેવાના છે અને પછી તેને એક ગ્લાસ બકરીના દૂધમાં મિક્સ કરી લેવાના છે. બકરીનું દૂધ ના હોય તો તમે ગાયનું દૂધ લઈ શકો છો, પણ બકરીનું દૂધ છે તે અતિ ઉત્તમ છે. બકરીનું દૂધ હોય તો તમે બકરીનું દૂધ જ લેજો, બકરીનું દૂધ ના મળે તો તમે ગાયનું દૂધ લઈ શકો છો. પાંચ તાજા પત્તા તમારે જાંબુના લેવાના છે, તેને તમારે પથ્થરમાં પીસી લેવાના છે અને તેને એક ગ્લાસ બકરીના દૂધમાં અથવા તો ગાયના દૂધમાં મિક્સ કરી અને રોજ સવારે ખાલી પેટ તેનું સેવન કરવાનું છે. થોડા જ દિવસોમાં તમને અદ્ભુત પરિણામ મળશે. પેટ ફૂલવાની સમસ્યાથી જડ મૂળમાંથી તમને છુટકારો મળતો જશે. સવારે તમારું પેટ પણ વ્યવસ્થિત સાફ થશે. તમારા પેટમાં જે વર્ષો જૂની ગંદકી જમા થઈ ગઈ છે તે ધીમે ધીમે બહાર નીકળી જશે અને તમારું પૂરું બોડી છે તે એકદમ રિલેક્સ થઈ જશે. સાવ સિમ્પલ અને સો ટકા અસરકારક નુસ્ખો છે. જે લોકો પૂરો દિવસ પેટ પકડીને બેઠા રહે છે, પેટ સાફ નથી થતું, પેટમાં કંઈક અટવાયેલું છે પણ બહાર નથી નીકળતું, જમ્યા બાદ પેટ ફૂલી જાય છે, પૂરો દિવસ પેટ છે તે ફૂલેલું રહે છે, તો તેના માટેનો તમારે પાંચ પાન જાંબુના લેવાના છે. પાંચ તાજા પાન હોય છે તે તમારે જાંબુના તેને પીસી લેવાના છે અને એક ગ્લાસ બકરીના દૂધમાં બકરીના દૂધમાં તમારે મિક્સ કરવાનું છે. બકરીનું દૂધ જો ઇનકેસ ના મળે તો તમારે ગાયના દૂધમાં મિક્સ કરી અને રોજ સવારે ખાલી પેટ પીવાનું સ્ટાર્ટ કરી દેવાનું છે. થોડા જ દિવસોમાં તમને પેટ ફૂલવાની તકલીફથી જડમૂળમાંથી છુટકારો મળતો જશે. પેટ પણ વ્યવસ્થિત સાફ થશે, પેટમાં રહેલી બધી જ ગંદકી છે તે ધીમે ધીમે બહાર નીકળતી જશે, પૂરું બોડી છે તે એકદમ રિલેક્સ થઈ જશે. વિડીયોને બધાને શેર કરજો, ખૂબ મદદરૂપ થશે. અને આવી જ આયુર્વેદિકને લગતી માહિતી જાણવા માટે આપણી ayurvedic gujarat ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો.